ચાલુ કરો.
લગા રે લગા ઝટકા લાગા, લગા રે લગા ઝટકા લાગા, એક જ ચાલે.
રાજ્ય કક્ષાની અમે કબડ્ડી માણસા રમવા આવ્યા છે, તેનો ખૂબ આનંદ છે અને જીતવાનો પ્રયત્ન કરીશું, તેનો આનંદ છે. મારું નામ જ્યોતિષભાઈ જીતનભાઈ, ગામ બોરીદ્રા, તાલુકો નાંદોદ, પ્રાથમિક ગ્રુપ શાળા બોરીદ્રા.
છેલ્લા ઓગણત્રીસ વર્ષથી પ્રાથમિક શાળા બોરીદ્રાના બાળકોને કબડ્ડી ક્ષેત્રે ઘણી મહેનત કરું છું, ત્યારે ચાલુ વર્ષે અડસઠમી ભારતીય રમતોત્સવની અંદર બોરીદ્રાના બાળકોને રાજ્ય કક્ષાએ માણસા મુકામે ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલની અંદર લઈને આવ્યો છું, ત્યારે ખરેખર મારા કોઈ આનંદનો પાર નથી. બોરીદ્રાના બાળકો ખૂબ પ્રગતિ કરે એ માટે ખરેખર હું ખૂબ જ ખુશ છું અને રાજ્ય કક્ષાએ પ્રથમ વખત બોરીદ્રાના બાળકોને લઈને આવ્યો છું, એ ખરેખર એક ઐતિહાસિક ઘટના છે. એનો ખરેખર મને ખૂબ જ આનંદ છે. મારું નામ મકવાણા ખાતુભાઈ, મુખ્ય શિક્ષક, પ્રાથમિક ગ્રુપ શાળા બોરીદ્રા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. નમસ્કાર.